નર્મદાના બીતાડા ગામે મફત આંખ તપાસ અને મોતિયા ઓપરેશન કેમ્પ. અતુલ ફાઉન્ડેશન અને સેવા રૂરલ દ્વારા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. નર્મદા જિલ્લાના બીતાડા ગામની સરકારી પ્રાથમિક શાળામાં કરવામાં મોતિયાના ઓપરેશન અને આંખોનો ચેકઅપ કેમ્પ આયોજિત કરવામાં આવ્યો. અતુલ ફાઉન્ડેશન એ સામાજિક સંસ્થા છે, જે આર્થિક રીતે નબળા લોકોને મદદરૂપ બને છે. આજના મોંઘવારીના સમયમાં આંખ તપાસ અને મેડિકલનો ખર્ચ સામાન્ય માણસને પોસાય એમ નથી. આવા આર્થિક રીતે નબળા લોકો માટે આવા કેમ્પ કરે છે. આવા કેમ્પમાં ઉત્સાહભેર લાભાર્થી ભાગ લે છે. કેમ્પમાં તદ્દન મફત નિદાન કરવામાં આવે છે. ગતરોજ યોજાયેલા કેમ્પમાં કુલ 163 લાભાર્થીઓએ લાભ લીધો. 121 લાભાર્થીઓમાં જે વ્યક્તિને નંબર હોય તેને મફત ચશ્મા આપવામાં આવેલ. 36 લાભાર્થીઓને આંખમાં નાખવાના ટીપાની બોટલ મફતમાં આપવામાં આવેલ. મોતિયાના ઓપરેશનવાળા દર્દીને સેવા રૂરલ ઝઘડિયા ખાતે લઈ જવામાં આવેલ અને મફત મોતિયાનું ઓપરેશન કરવામાં આવેલ છે. આવા કેમ્પથી ગામના અને આજુબાજુના લોકો લાભ લે છે. કેમ્પમાં સેવા રૂરલની અનુભવી તબીબોની ટીમ આવી હતી. અતુલ કંપનીમાંથી દિવ્યકાંત જોગભાઈ, અમરસિંહ ગોહિલ, જયેશ શુક્લ, જગદીશ ગોહિલ, જ્યારે અતુલ ફાઉન્ડેશનમાંથી સીએસઆર મેનેજર સલીમ કડીવાલા હાજર રહ્યા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અતુલ ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવ્યું. બીતાડા ગામના આગેવાનો શંકરભાઈ, ઘનશ્યામભાઈ, રમેશભાઈ અને સરપંચ વગેરે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો.
આજરોજ 23 માર્ચ 2025ના રોજ અતુલ ફાઉન્ડેશન તેમજ સેવા રૂરલ ઝઘડિયા દ્વારા આયોજિત આંખની તપાસ તેમજ મોતિયાના ઓપરેશનનો કેમ્પ બીતાડા ગામ, તાલુકો નાંદોદ ખાતે યોજવામાં આવ્યો હતો. તેમાં બીતાડા ગામ તેમજ આજુબાજુના ઘણા ગામના લોકોએ આ કેમ્પનો લાભ લીધો હતો. આજરોજ 163 જેટલા દર્દીઓની તપાસ કરવામાં આવી હતી, જેમાંથી 126 જેટલા દર્દીઓને ચશ્માનું વિતરણ કરવામાં આવ્યું હતું, તેમજ 25 જેટલા દર્દીઓને મોતિયાના ઓપરેશન માટે રિફર કરવામાં આવ્યા હતા અને આ કેમ્પનો ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો હતો.
અહેવાલ નર્મદા બ્યુરો, Lokarpan.